હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. દિવાળીની તૈયારી શરૂ થઈ ગઈ છે અને પહેલાં તો છે ને બનાવવાનો હોય રંગોળીનો ઓટો, તો એનાથી જ શરૂઆત થાય. તો અહીંયા જો આપણી છે ને રંગોળીના ઓટાને બનાવવાની શરૂઆત ચાલુ થઈ ગઈ છે. ગારો બનાવી લીધું છે અને હવે આપણે એનો મસ્ત ઓટો બનાવશી. ઓટો બની જાય ને પછી બીજા બધા કામ આગળ કરશી. દિવાળીની તૈયારી ચાલુ હોય તો મંદિરની પણ સાફ સફાઈ કરવી જોઈએ અને સાથે સાથે દિવાળી હતી એટલે મંદિરમાં કલર એ કરવાનો હતો, કેમ કે કલર બહુ એટલે બહુ ખરાબ થઈ ગયો હતો. તો અત્યારે થાય છે મંદિરમાં એકદમ મસ્ત કલર. તો અત્યારે જો કલર કામ ચાલુ છે, બધા લોકો છે ને કલર અહીંયા કરે જ છે. તો મંદિરની સાફ સફાઈ અને કલર કામ બે એકદમ સરસ રીતે દિવાળી પહેલાં થઈ જાય તો મંદિર એકદમ સરસ પાછું કે નવા જેવું લાગે, એકદમ સરસ. કલર એનો છે ને થોડોક ચેન્જ કર્યો છે, પહેલાં હતો ને એના કરતાં. અને અત્યારે જો બધા લોકો કરે છે કલર. હેલો ગાઈઝ, તો આજે આપણે ઘરે છે ને સાફ સફાઈ કરીએ છીએ ને એટલે બનાવ્યા છે મસ્ત દાળ અને ભાત, મરચાં તરેલા. આ છે આપણે દાળ, ભાત, આપણે ફરફર તરી લીધા, લઈ લીધી છે છાશ. તો આજનું જમવાનું કંઈક આવું છે આપણું, બરાબર ને બેન? હેલો ગાઈસ, ઘરમાં તો છે ને દિવાળીની સાફ સફાઈ શરૂ થઈ ગઈ છે અને સાથે સાથે છે ને અહીંયા બને છે મારી ઝૂંપડી. અને આપણે છે ને ઝૂંપડી તૂટી ગઈ હતી ને અત્યારે નવી ઝૂંપડી બનવાની શરૂ થઈ ગઈ છે. તો અહીંયા ઝૂંપડી બને છે અને અહીંયા છે ને આપણે રંગોળી માટે મસ્ત ઓટો બનાવી લીધો છે, હજી થોડોક બાકી છે. અને આ દિવાલને આપણે છે ને ડેકોરેશન કરવાની છે, કેવી રીતે કરશે નહીં તો આગળ તમને ખબર પડશે. બાકી અત્યારે રંગોળીનો ઓટો તો એકદમ મસ્ત તૈયાર થઈ ગયો છે અને સાથે સાથે અમારા ઘરમાં થાય છે અત્યારે સાફ સફાઈ અને સાફ સફાઈ કરે છે કાજલ. હાય કાજલ. હાય કાજલ.
હાય.
તો કાજલ છે ને અત્યારે અમારે એકદમ મસ્ત રૂમ સાફ કરે છે. તો દિવાળીની સાફ સફાઈ ચાલુ છે અત્યારે ઘરે. અને આપણે આવી રીતે વિડીયો બનાવીએ નહીં, કોઈને ગમે નહીં અત્યારે પણ.
હા, તો કામ ના કરાવ, વિડીયો લઈને ઊભું રહી જવાનું.
પછી કરશે કાલે.
તો એ કબાટમાં તો કરે, બીજું બધું ના કરે તો કાંઈ.
હાલો ભાઈ, આપણે કબાટ સાફ કરવાનો છે, ફટાફટ કરવા માંડી.
દે દો વિડીયો.
હેલો ગાઈઝ, તો આજે છે ને અમે લોકો આવ્યા હતા દિવાળી પાર્ટી કરવા માટે અને એ પાછા દિવાળીથી 2 દિવસ પહેલા ક્લાસે. તો દિવાળી પાર્ટી તો મસ્ત થઈ ગઈ છે. હવે અમે છે ને અત્યારે બનાવતા હતા ફોટો અને વિડીયો સાથે છે ને અત્યારે અમે લોકો અહીંયા ફોડતા હતા પંપ. અને આજે અમે પહેરી છે મસ્ત મસ્ત સાડી. તો આ છે કંઈક અમારો દિવાળી પહેલાનો દિવાળીનો લુક. તો હાલો, હવે તો જવાનું છે ઘરે ભાઈ, પાર્ટી ખતમ થઈ ગઈ. અને સાથે સાથે અમે લોકો છે ને મસ્ત મસ્ત કપકેક ખાધા, એ બહુ મસ્ત. હેલો ગાઈઝ, અમે ને કાજલ છે ને જઈએ છીએ અત્યારે મસ્ત રોજની જવાન સાથે સાથે કરવાની છે ધનતેરસની શોપિંગ. તો ચાલો કરીએ ફટાફટ, શું લઈએ છીએ તો તમને આગળ વિડીયોમાં ખબર પડશે.
આ રંગોળી તૈયાર એવી રીતે ને?
શું કરો છો બેન?
ઘરની સાફ સફાઈ મને જરાય જરાય ગમતી નથી.
ઘરની કે પોતાના કબાટની?
પોતાના કબાટની.
Because આખો રૂમ તો મેં જ સાફ કર્યો છે, ખાલી પોતાનું કબાટ સાફ કરવા માટે પોતે આવી.
યસ, આ છે મારી ધરોહર.
આ એની છે વારસાગત સંપત્તિ. સોરી, વારસાગત તો નથી, સ્વયં ગતિ સંપત્તિ. હેલો બેન, ચા પીવા આવી જાઓ. વેજમાં દરવાજે જે ભરોસે નીચે બોફા.
હેલો ગાઈસ, તો આપણે આવી ગયા છે મસ્ત દિવાળીના ફટાકડા અને કાજલે જો કેટલા મસ્ત છે ને ફટાકડા લઈ અને ગોઠવી દીધા છે આપણે વિડીયો બનાવવા માટે. Thank you Kajal. તો આ છે ને મસ્ત મસ્ત ફટાકડા છે, એકદમ મસ્ત. વધારે તો છે ને ફૂલઝડી અને આ બધા ફટાકડા આપણે દિવાળી પર ફોડવાના છે. આજે છે ધનતેરસ, કાળી ચૌદસ ને દિવાળી. દિવાળીના દિવસે આપણે બધા ફટાકડા મસ્ત ફોડશી, વિડીયો બનાવશી, એન્જોય કરશી, બધું તમને જોવા મળશે મારા વિડીયોમાં. બાકી આપણા જો એકદમ મસ્ત કલરફુલ ફટાકડા આવી ગયા છે, તો હાલો બધા ફટાકડા ફોડવા માટે. અને આ આપણે ધનતેરસના દિવસે કઈ રીતે લક્ષ્મી માની પૂજા, તો આપણી પૂજા એકદમ સરસ થઈ ગઈ છે, આરતી એ થઈ ગઈ છે. અને આ હતું આપણું આજનું ડેકોરેશન. તો તમને કેવું લાગે છે એ મને જરૂરથી કહેજો. અને બધા લોકો કરી લ્યો દર્શન. આપણી પૂજા એકદમ સરસ થઈ ગઈ હતી અને આજથી કેમ દિવાળીની શરૂઆત પણ થઈ ગઈ કહેવાય. ને અહીંયા જો દિવાળી સરસ મૂકી દીધા હતા. પછી આપણે કંઈ શૂટ નહોતું કર્યું. નેક્સ્ટ ડે કાળી ચૌદસ હતી અને કાળી ચૌદસના દિવસે આપણે મસ્ત ફૂલની રંગોળી કરી હતી અને સાથે સાથે આપણા જે નવા દીવા મગાવ્યા હતા ને એ રાખ્યા હતા. એનો લુક એકદમ મસ્ત આવતો હતો. અને સાથે સાથે છે ને અત્યારે મસ્ત લાઇટિંગ એ જો અહીંયા ગોઠવાઈ ગઈ છે અને આપણી ઝૂંપડી પણ એકદમ મસ્ત બની ગઈ છે. અને ઝૂંપડીનો રાતનો લુક જુઓ તમે કેટલો મસ્ત આવે છે. મેં આગળ વિડીયોમાં કીધું હતું. તો આ છે આપણી ઝૂંપડી. અને પછી છે ને કાળી ચૌદસ હોય તો તલવટ બનાવવાની હોય તો અહીંયા તલવટ બનાવી અને ધરી દીધી છે. તો આ હતી આજની કંઈક આપણે કહીએ ને કાળી ચૌદસ. પછી હું ગઈ હતી રિદ્ધિ પાસે સ્ટુડિયો 11માં નેલ કરાવવા માટે અને એકદમ મસ્ત મારા નેલ્સ થઈ ગયા છે, જે તમે મારી શોર્ટ્સમાં જોઈ શકશો. પછી અમે લોકો આવી ગયા હતા સાંજે ફટાકડા ફોડવા માટે થોડીક વાર, કેમ કે અત્યારે બધા લોકો ફ્રી હતા, તો મસ્ત મસ્ત ફોડ્યા બારે ફટાકડા. તો હાલો બધા ફટાકડા ફોડવા માટે.
ગાઈસ, તો આજે છે દિવાળી અને ફટાકડા જુઓ કેટલા મસ્ત મસ્ત ફૂટે છે. અવાજ એટલા મસ્ત આવે છે અત્યારે. વાવ. હેલો ગાઈઝ, તો આપણે છે ને જમવાનું બાકી છે, રસોઈ બનાવી લીધી છે, પણ અત્યારે એટલા મસ્ત ફટાકડા ફૂટતા હતા, થોડી વાર આપણે આવી ગયા અગાસી પર અને અત્યારે જુઓ કેટલો મસ્ત અવાજ આવે છે અને એટલી મજા આવે છે જોવાની અત્યારે. તો હાલો બધા ફટાકડા ફોડો, આપણે ફોડશી જમીન પછી. તો આ હતો ધોકો. ધોકાના દિવસે બધા ફ્રી હતા અને બીજા જ દિવસે હતું બેસતું વરસ. અને બેસતું વરસ આપણા માટે કે બધાથી વધારે મહત્ત્વનું હોય. દિવાળી કરતાં વધારે આપણે બેસતું વરસ હોય, કેમ કે સવારથી જ બધા લોકો મળવા આવતા હોય, ન્યૂ યર વિશ કરવા માટે આવતા હોય. તો મેં અહીંયા છે ને આજથી જ તૈયારી શરૂ કરી દીધી છે. તો આજે આખો દિવસ આપણે આ જ કામ કરવાનું છે અને સાથે સાથે આપણે રાત્રે જમવામાં મસ્ત બનાવ્યો હતો કેરીનો રસ, રસાવાળું બટેટાનું શાક, ગરમા ગરમ રોટલી, સાથે હતી સુખડી, ઠંડી ઠંડી છાશ. તો આ આપણું હતું રાતનું એકદમ મસ્ત જમવાનું. તો હાલો બધાય જમવા માટે. હેલો ગાઈઝ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? તો બધાને નવા વર્ષના જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે છે નવું વર્ષ અને આપણે અત્યારે તૈયારી કરીએ છીએ મસ્ત કે ને રંગોળી, મુખવાસ અને ફૂલ. તો ચાલો, મસ્ત તૈયાર થઈ ગયા છે. હેલો ગાઈઝ, તો બધા લોકો કરો નવા વર્ષનું મોઢું મીઠું. તો આપણી છે ને અહીંયા બધી તૈયારી એકદમ મસ્ત થઈ ગઈ છે. તો ચાલો તમને બધાને દેખાડું. તો ગાઈઝ, તો છે ને આપણે બારે છે ને મસ્ત ફળિયામાં છે ને બેસવાનું નવા વર્ષનું સેટઅપ કર્યું છે, કેમ કે આજ બધા લોકો ઘરે આવતા હોય, મળતા હોય. અને અહીંયા જો કાજલ કરે છે મસ્ત અમારી રંગોળીનું ડેકોરેશન. અહીંયા આપણે કરવાની છે મસ્ત મસ્ત રંગોળી. અહીંયા આપણું સેટઅપ એકદમ દેશી તૈયાર થઈ ગયું છે. આજે આપણે એકદમ મસ્ત દેશી લુક આપ્યો છે. અને આ છે નવા વર્ષની મીઠાઈ અને સાથે સાથે મુખવાસ. તો તમે બધા લોકો કરો મોઢું મીઠું. અહીંયા આપણે છે ને મસ્ત મોઢું મીઠું કરવા માટે રાખી દીધું છે. અને બાકી છે ને આવી રીતે ફળિયામાં એકદમ મસ્ત રીતે બેસી અને આજે બધા લોકોને આપણે મળશી, કેમ કે આજે નવું વર્ષ છે એટલા માટે બધા લોકો ઘરે આવતા જ હોય મળવા માટે. તો કંઈક મસ્ત ડેકોરેશન કરીને તો રાખવું જ પડે ને કે બધા લોકો આવે તો એ લોકોને મજા આવે. અને અહીંયા જો કાજલ કેટલું મસ્ત ડેકોરેશન કરે છે. Happy New Year!
Happy New Year, જય માતાજી, નવા વર્ષના બધાને રામ રામ.
તો કાજલ તરફથી બધાને નવા વર્ષના જય માતાજી. કાજલે અહીંયા મસ્ત ફૂલનું ડેકોરેશન કર્યું છે અને અહીંયા અમારે બનાવવાની છે એક મસ્ત નાનકડી રંગોળી. રંગોળી અમે લોકો હવે બનાવશી. તો આજે છે ને સવારથી મહેમાન ઘરે ચાલુ જ છે. બાકી આ હતું આજનું ડેકોરેશન આપણું. તમને કેવું લાગે છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. લક્ષ્મીજી અને ક્યુટ ક્યુટ ગણપતિ બાપ્પા. અહીંયા મમ્મીએ મસ્ત જો આંબાના તોરણ અને સાથે સાથે બીજા તોરણ લગાડી દીધા છે. એકદમ મસ્ત ડેકોરેશન કરી દીધું છે. તો આ છે કંઈક આપણું દિવાળીનું આજનું ડેકોરેશન. અને તમે જો પાછળ ડેકોરેશન કેટલું મસ્ત લાગે છે ફળિયામાં અને એકદમ દેશી લુક આવે છે. અને તમે બધા લોકો ઘણીવાર કમેન્ટમાં પૂછતા હો છો કે તમે ગામડે રહ્યો છો? ના ભાઈ, અમે ગામડે નથી રહેતા, અમે લોકો રહીએ છીએ જામનગરમાં. તો આ તો મારું ફળિયું છે અને આપણું આખું મસ્ત વિડીયો બનાવવાનું સેટઅપ છે. અને અહીંયા આપણી ઝૂંપડી જો પાછળ કેવી મસ્ત તૈયાર થઈ ગઈ છે. અને એમાંય અત્યારે થોડુંક આપણે છે ને ડેકોરેશન કરી દીધું છે. દિવાળી છે તો લાગવું જોઈએ ને કે દિવાળી છે ભાઈ. તો અહીંયા મસ્ત આપણી ઝૂંપડી ડેકોરેશન થઈ ગઈ છે. રાતનો લુક એનો બહુ મસ્ત આવે છે. જો તમે મારી શોર્ટ્સ જોતા હશો તેમાં તમે જોયું જ હશે. તો આ છે આપણી મસ્ત મસ્ત ઝૂંપડી. અને હા, હવે જ આવે છે શિયાળો, તો શિયાળામાં આપણે મસ્ત મસ્ત ઝૂંપડીમાં દેશી રેસિપીના વિડીયો બનાવશી, સાથે સાથે વ્લોગ બનાવશી. તો બન્યા રહેજો મારા વ્લોગમાં. હવે આગળ આગળ શું કરીએ છીએ નહીં તો તમને આગળ જ ખબર પડશે. પણ પહેલાં આપણે જાસી મંદિરે દર્શન કરવા માટે. તો ચાલો તમને બધાને પણ કરાવું જુંગીવાળાના દર્શન. તો ચાલો મારી સાથે. અને આ જો કાજલબેન બેઠા છે. ગાઈસ, આપણે છે ને ડેડીમાં પાસે જય માતાજી વાળી રીલ શૂટ કરાવતા હતા.
એવી રીતે રીલ શૂટ કરતા હતા જાણે કેમ કે જબરજસ્તી કોઈ બોલાવડાવતું હોય. ફાઇનલી થઈ ગયું ને? જય માતાજી.
જય માતાજી.
તો ચાલો, નવા વર્ષના બધાને જય માતાજી.
નવા વર્ષના બધાને જય માતાજી.
સુખી રહ્યો.
સુખી રહ્યો અને જુંગી વાંદરવા રાખે માં મઢડા વાળી. બસ.
બસ બસ, આટલું કહી દીધું ઘણું કહેવાય ભાઈ.
છેલ્લી જ વાર કહે છે, હવે નહીં બોલે, ખરા થઈ ગયા.
ઓ ભાઈ સાહેબ. હેલો ગાઈસ, તો આપણે આવી ગયા છીએ મંદિરે અને મંદિરે દર્શન કરી લીધા છે અને તમે બધા કરી લ્યો જુંગીવાળાના દર્શન. હેલો ગાઈસ, તો હું કાજલ અને માયા છે ને પગે લાગવા માટે આવ્યા છે. તો જો કાજલ અત્યારે છે ને મંદિરે લાગે છે પગે. તમે બધાય લાગી લ્યો પગે, અમે લાગી લીધું છે. જય જુંગીવાળા. જુંગીવાળા. તો મંદિરે દર્શન કરીને આપણે છે ને આવી ગયા છીએ અને હવે આપણે બનાવવાની છે મસ્ત મસ્ત રંગોળી. પણ અત્યારે માયા છે ને પાછળથી જો કાંઈક કરે છે મસ્તી. તો તમે જોઈ શકો છો, અત્યારે વ્લોગ ચાલુ છે ને આપણો માયા કરે છે મસ્તી. તો હાલો હવે રંગોળી બનાવીએ સરસ સરસ. ઓહ, તો આજે તો છે બેસતું વરસ. આપણે બધાને છે ને દિવાળી કરતાં વધારે વાટ કોઈ વસ્તુની હોય ને તો એ હોય બેસતા વરસની. તો ફાઇનલી બેસતા વરસની સવાર થઈ ગઈ હતી. આપણે છે ને મસ્ત બધા કામ પતી ગયા હતા, રેડી થઈ ગયા હતા, ડેકોરેશન એકદમ મસ્ત થઈ ગયું હતું. લાસ્ટમાં આપણે છે ને એક રંગોળી બચી હતી, તો અત્યારે આપણે કરીએ છીએ મસ્ત મસ્ત રંગોળી. અને કહે ને કે બેસતા વરસના દિવસે તો એવું હોય કે આખો દિવસ તમે ફ્રી થાવ જ નહીં, ઘરે બધા લોકો છે ને મળવા માટે આવતા હોય અને સાથે સાથે ઘણી બધી વાતો હોય, મીઠાઈ હોય, મોઢું મીઠું કરવાનું હોય અને બેસતા વરસનું મેન તો મુખવાસ એકદમ મસ્ત કહે ને બધા મોઢું મીઠું કરે, કોઈ ચા પાણી પીવે. તો બેસતા વરસનો તો આખો દિવસ આપણો આવી જ રીતે જાય, તો કાંઈ એમાં વધારે થાય નહીં. બટ જે આપણું ડેકોરેશન હોય ને વહેલું કરવું પડે. અને બેસતા વરસનો દિવસ એક એવો દિવસ છે કે જ્યારે છે ને આપણે વહેલા ઉઠીએ અને આપણા બધા કામ પતાવી લઈએ. અને બધા લોકો શું કહે કે નવા વર્ષના દિવસે જે કરીએ ને આખું વરસ આપણે કરીએ, બટ નવા વર્ષના દિવસે તો આપણે વહેલા ઉઠી જઈએ, વહેલું કામ પતાવી લઈએ, તૈયાર થઈ જઈએ અને ઘરને એટલું સરસ ડેકોરેશન કરીએ, રંગોળી બનાવીએ અને ઘણું બધું નવું કરીએ અને બધી વસ્તુ નવી નવી મૂકીએ. આજે ભાઈ ડેકોરેશન નવું કરશી, મુખવાસ સારા સારા લઈ આવશે. બટ આખું વરસ એવું કાંઈ થતું નથી. તમારે ત્યાં કેવું છે? મને તો એવું લાગે છે કે આપણે જે બેસતા વર્ષના દિવસે કરીએ છીએ ને પાછું ફરી 12 મહિના પછી બેસતા વર્ષના દિવસે જ કરીએ છીએ, એનાથી પહેલાં આપણે આવું કાંઈ કરતા જ નથી. તો આજનો દિવસ છે ને એકદમ કે ને કામમાં જ જાય, મહેમાન બધા લોકો મળવા આવે અને એકદમ મસ્ત દિવસ હોય આજનો. તો આવી જ રીતે કંઈક છે ને આપણી વાતોમાં ને વાતોમાં રંગોળી પણ એકદમ મસ્ત પૂરી થઈ ગઈ છે અને જો ફાઇનલ લુક કંઈક રંગોળીનો આવો આવે છે. તો આ છે મારી અને માયાની 1 કલાકની મહેનત અને 1 કલાકની મહેનત પછી એટલો મસ્ત લુક આવ્યો છે રંગોળીનો કે જોઈને જ આમ મન ખુશ થઈ ગયું. રંગોળી છે ને એવી વસ્તુ છે કે બને ને તો સારી, નકર નહીં. તો આજ સાથે આ વ્લોગને હું અહીંયા જ એન્ડ કરું છું.